અંદર કદાચ સમાધિ આપવામાં આવે કે અંદર દટાઈ જાય, કોઈ કદાચ કબ્રસ્તાન હોય તો એની જમીનની બહાર હોય, તો આ તો જેટલો જમીનની અંદર એટલો જમીનની બહાર. આનો કોઈક લેવલ, આનો કંઈક પાવર નોખો હે ભલામણા. અને હુરાપુરા બધાથી થાય? દેવું થઈ ગયું હોય, લીમડા ગળો ફોખાધો હોય એ હુરાપુરા થાય? આ કંઈક નોખું છે. અને હુરાપુરા કોને કહેવાય કે નવે વરે તે જો કદાચ હજુ કોઈ અબળા કદાચ આમ આહુડા લેતી લેતી આવી હોય ને આંખમાં અને ઘરે પોકે તાર તો મારો ઠાકર પોકે પોકે ને પોકે, આ મારો ભરોસો છે. તો આપણો વિશ્વાસ એવો હોવો જોઈએ. આ જે બોલું છું એ વિશ્વાસ સાથે ને આ જે તમે બધા બેઠા ને એ અહીં જે તે સમયે હાથ વરા અમારે બાવળિયા હતા અને જ્યારે આ ખાંભી બેહાડીને તાર કીધું હતું કે એક દાડો માણા અહીં જેટલું જમતું હોય છે ને જેટલું બેઠું હોય છે આનો હિસાબ નહીં હોય, અને એ હાથ વરે મારા ઠાકરે પૂરું કરી આપ્યું હોય. અને આ જે બોલું છું એ થવાનું છે. જે તમને આ જાહેરમાં બોલું છું એ જો મનમાં ઉતારી લેશો તો એ થવાનું છે, આ મારો વિશ્વાસ છે ભાઈ. કારણ કે ઠેર ઠેર ખાડા પાડે પાણી ન નીકળતું, કોઈ પણ એક જગ્યાએ ખાડો કરવાનું ચાલુ કરજો, આજ નહીં તો કાલ પાણી નીકળે નીકળે નીકળે. એટલે જેની દયા છે, સમયનો ભાવ છે, અને જેમ જેમ સૂચના આપે કોઈની આ લાગવગ ચાલતી નથી અને મને કોઈનાથી કંઈ ફેર પડતો નથી ભાઈ. કારણ કે મારું સાનિધ્ય આ દાદાની જે જગ્યા રહે એ વટથી ચાલે છે. ક્યારેય અમે કે અમારા સ્વયંસેવકો ક્યાંય મોટી અનાજ ઉઘરાવવા અમે નથી નીકળ્યા ભાઈ. બતાવો, કોઈ મારા આ સાનિધ્યની ગાડી આવી હોય અને કીધું હોય કે સુરાપુરા ધામમાં એટલા લખાવો, તેથી આ પરબડું મારી જોડી લઈને નીકળી જવાનું, ત્યાં એક સેકન્ડ નહીં રોકવો ભાઈ. આ લખીને આપી દઉં, કારણ કે અમને સ્વાભિમાન વાલું છે ભાઈ, સમજાય છે ને? અને સ્વાભિમાનથી જીવી છે. ઠાકરને કહેવી છે કે કદાચ તારી મરજી અને જો તને કદાચ અમારી પરીક્ષા લેવા ઉતર્યો હોય ને કદાચ ફરીથી ગરીબી આટો ખાઈ જાય તો સાસ ને રોટલો મહળીને ખાઈ લઈશું, બાકી તારા નામનો ધંધો તો નહીં જ કરી.